આજે પિચોતેરમો ગણતંત્ર દિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં છવ્વીસમી જાન્યુઆરીની ઉજવણી કરાઈ રહી છે. આજે પોરબંદરમાં પણ ગણતંત્ર દિવસની અનોખી ઉજવણી કરાઈ છે, જ્યાં દરિયાના મોજા અને કડકડતી ઠંડીમાં મધદરિયે તિરંગો લહેરાવાયો છે. સો જેટલા સાહસિક યુવાનો અને મહિલાઓએ સમુદ્રમાં તિરંગો લહેરાવી રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. શ્રી રામ સ્વિમિંગ ક્લબ દ્વારા દર વર્ષે સમુદ્રમાં તિરંગો લહેરાવવામાં આવે છે, ત્યારે આજે છવ્વીસ જાન્યુઆરીએ ક્લબના બાળકોથી લઈ વૃદ્ધ લોકો મધદરિયે દેશભક્તિના રંગે રંગાયા હતા. આજની પેઢીમાં સ્વાસ્થ્યને લઈને લોકોમાં જાગૃતતા આવે તે હેતુથી આયોજન કરાયું હતું. બીજી તરફ આજે જૂનાગઢમાં પિચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી થઈ રહી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ધ્વજ ફરકાવ્યો હતો. તેમની સાથે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. રાજ્યપાલ અને મુખ્યમંત્રી સહિત હાજર તમામ લોકોએ ધ્વજવંદન કર્યું હતું.